ગોંડલમાં થોડાક દિવસ પહેલા પાટીદાર સમાજના સગીરને માર મારવાનો બનાવ સામે આવ્યો હતો. તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે વધુ એકવાર ગોંડલમાં પાટીદાર સમાજના આધેડ પર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવતો ફરી એકવાર આ મામલો ગરમાયો છે. આ ઘટનાના સંદર્ભમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બે જેટલા આરોપીઓ સામે ગુનો નોંધાયો છે અને તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ જે રીતે પાટીદાર સમાજના આધેડ પર હુમલાનો બનાવ બને છે તેને લઈને પાટીદાર સમાજમાં ફરી એકવાર ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આને લઈને શું કહી રહ્યા છે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન raju sakhiya, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં સૌરાષ્ટ્રનો ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને. થોડાક દિવસ પહેલા રાજસ્થાનના વેપારી રતનકુમાર જાટના પુત્ર રાજકુમાર જાટનું મૃત્યુ નિપજે છે. ત્યારબાદ પાટીદાર સમાજના સગીરને કેટલાક લોકો ઢોરમાર મારે છે. તે ઘટનાને લઈને ભારે વિવાદ સર્જાય છે અને હવે વધુ એક ગોંડલમાંથી વિવાદ સામે આવ્યો છે, જેમાં પાટીદાર સમાજના આધેડ પર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જેમાં આ પાટીદાર સમાજના આધેડનો વાંક એટલો હતો કે તેમણે આ બુટલેગરોને કેરી તોડવાની ના કહી હતી અને તેને લઈને આ વિવાદ વકર્યો હતો. જણાવી દઈએ કે ગિરધરભાઈ નામના જે વ્યક્તિ છે ગોંડલમાં, તેમના વાડીએ કરશનભાઈ નામના જે ભોગ બનનાર વ્યક્તિ છે તેઓ જઈ રહ્યા હતા. આ વાડીમાં આંબા આવેલા છે અને આ આંબા તોડવા માટે આરોપી લાલો મકવાણા અને ઝીણો મકવાણા છે તેઓ વાડીએ જાય છે. ત્યારે કરશનભાઈ છે તેમને અટકાવે છે અને આંબા ન તોડવાની કહેતા વિવાદ સર્જાય છે ને આટલામાં લાલો મકવાણા અને ઝીણો મકવાણા નામના બંને આરોપીઓ છે તે કરશનભાઈ ઉપર હુમલો કરે છે. આટલું જ નહીં, કરશનભાઈની પાછળ તેઓ બાઇક દોડાવીને માર મારવા માટે પણ આવતા હોય છે અને સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને તેને લઈને ગોંડલની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એકવાર સવાલ ઉઠ્યા અને આ મામલે ગોંડલના જે પાટીદાર સમાજના અગ્રણી છે raju sakhiya, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે ગોંડલમાં બધી ઘટનાઓ જે હુમલાઓની બની રહી છે તેની પાછળ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો છે તે જવાબદાર તેઓ માની રહ્યા છે. તેમણે આ મામલામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કોઈ બાહોશ અધિકારીની ગોંડલમાં નિમણૂક કરે તે પ્રકારની માંગ પણ કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
જે પ્રમાણે ગોંડલની અંદર આ વારંવાર જે ઘટનાઓ ઘટે છે એ બધી ધ્યાનમાં લેવામાં આવે તો અહીંયા કે અસામાજિક તત્વોની એટલી મોટી સંખ્યા થઈ ગયેલ છે, જે સંખ્યા છે એ આ ગેરકાનૂની ધંધા જે હાલે છે એના કારણે થયેલી છે. આ ગેરકાનૂની ધંધા બંધ કર્યા વગર આ અસામાજિક તત્વો પરિપૂર્ણ થવાના નથી. આને પરિપૂર્ણ જો કરવા જ હોય તો અહીંયા ગોંડલની અંદર જે કાંઈ પણ આઈપીએલના મેચથી માંડી અને ભ્રષ્ટાચાર અને જે પ્રમાણે ગેરકાનૂની જીએસટીના બિલોની બધું ચાલે છે ને એ બધું બંધ કરાવવું પડે. અને એ બધું બંધ કરાવવા માટે અહીંયા કે ગોંડલમાં કોઈ સંવેદનશીલ પ્રતિનિધિ નથી અને એક વ્યક્તિના તાબા હેઠળ પોલીસ અને પ્રશાસન પોતાની ફરજ બજાવે છે. એટલે સૌ પ્રથમ રાજ્ય સરકારેથી, રાજ્ય કક્ષાએથી કે કેન્દ્ર કક્ષાએથી સારા અધિકારીઓને આ અહીંયા કે મૂકી અને આ બધી ગેરકાનૂની પ્રવૃત્તિઓ બંધ કરવાનો જો ખરેખર ઈચ્છા શક્તિ ધરાવતા હોય તો આ કરવું પડે એવી સ્થિતિ છે. અને જે બનાવ બન્યા છે અને જે બનતા આવે છે એમાં હંમેશા ને હંમેશા માટે સારા અને સજ્જન લોકો જ ભોગ બનતા આવે છે, એનું અમને દુઃખ છે.
આપે સાંભળ્યા હતા ગોંડલના પાટીદાર સમાજના આગેવાન raju sakhiya. તેમણે આ મામલે જે ઘટના બની છે તે ઘટનાને વખોડી છે. સાથે જ એક જાબાઝ અધિકારીની નિમણૂક કરવામાં આવે અને જે અસામાજિક ધંધાઓ પ્રવૃત્તિઓ વિસ્તારમાં ચાલી રહી છે તેને બંધ કરાવવામાં આવે, તેના જ કારણે આ પ્રકારના બનાવ છે તે અટકશે તેવું હાલ તેઓ માની રહ્યા છે. હાલ આ જે હુમલાનો બનાવ સામે આવ્યો છે તેમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બે જેટલા આરોપીઓ સામે જે ફરિયાદ થઈ હતી તેમાં આરોપીઓની ધરપકડ કરીને હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ વિવાદ સામે આવ્યા બાદ પાટીદાર સમાજના લોકોમાં ફરી એકવાર આક્રોશ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.